ગુજરાતના મુખ્ય ચૂંટણી કમિશનર પી ભારતીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે તંત્ર સંપૂર્ણ સજ્જ છે. તેમણે કહ્યું કે રાજ્યમાં કુલ ચાર કરોડ ચોરાણું લાખ ઓગણપચાસ હજાર ચારસો ઓગણસિત્તેર મતદારો છે અને અઢારથી ઓગણીસ વર્ષની વયના કુલ અગિયાર લાખ બત્રીસ હજાર આઠસો એંશી યુવા મતદારો અને દસ હજાર ત્રણસો બાવીસ શતાયુ મતદારો છે.
પૈકીના ફિફ્ટી પર્સન્ટ મતદાન મથકો પર મતદાનના દિવસે લાઈવ વેબકાસ્ટિંગનું કરવાની સૂચના છે. આ મુજબ ગુજરાતમાં ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડથી વધુ મતદાન મથકો ખાતે વેબકાસ્ટિંગ વેબકાસ્ટિંગની લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવશે. આ મતદાન મથકોએ ડીઈઓ કક્ષાના અને સ્ટેટ લેવલ કક્ષાના પણ નિયંત્રણ હેઠળ જોવા માટે કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવશે, જ્યાં મતદાનના દિવસે મોક પોલથી શરૂ કરીને મતદાન સંપૂર્ણ ત્યાં સુધી તમામ કામગીરીનું સતત નિરીક્ષણ કરવામાં આવશે.